જામનગરમાં સાધના કોલોની વિસ્તારમાં 2 માળની જર્જરિત ઇમારત ધરાશાયી થઈ હતી, જેમાં કાટમાળમાં દબાઈ જતા એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ કામગીરી હાથ ધરાઈ હતી. મ્યુનિસિપલ કમિશનર ડીએન મોદીએ જણાવ્યું હતું કે 2 મહિના પૂર્વે આ જર્જરિત મકાન ખાલી કરાવતા મોટી જાનહાનિ અટકી છે.
ચોમાસાની શરૂઆત પહેલાં સમરના એન્ડમાં લગભગ મે મહિનામાં આપણે સંપૂર્ણતઃ ખાલી કરાવેલા હતા અને આમાં ફક્ત એક લાવારીસ વ્યક્તિ રાત્રે આશ્રય માટે આવેલ હશે. એ વ્યક્તિને ગંભીર ઇજાઓ થતાં અત્યારે હાલ જીજી હોસ્પિટલમાં દાખલ કરેલ છે. બાકીનો સમગ્ર બ્લોક ખાલી હતો, એના કારણે થઈને કોઈ જાનહાનિ થયેલ નથી. આજુબાજુના ભયજનક જણાતા બિલ્ડિંગ્સમાંથી પણ આપણે અત્યારે લોકોને ખાલી કરાવી રહ્યા છીએ અને તોડવાની કાર્યવાહી.